ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે અને આજે સાંજના સમયે તમામ દરવાજા ખોલી નાખવામાં આવતા શેત્રુંજી નદી ગાંડીતુર બની. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આજે વહેલી સવારે 5 કલાકે ઓવરફ્લો થયો છે અને પ્રથમ 20 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેને લઈને લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સાંજના 5 કલાકે ફરીવાર 20 દરવાજા ખોલવામાં આવ્યા છે, એટલે કે ટોટલ 40 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા. ત્યારે હાલમાં શેત્રુંજી ડેમમાં મોટા પ્રમાણમાં નવા નીરની આવક થઈ રહી હોય, જેને લઈને આજે સાંજે 7:30 કલાકે કુલ તમામ એટલે કે 59 ગેટ 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉપરથી 5310 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમના તમામ દરવાજા ખોલી નાખવામાં આવતા શેત્રુંજી નદી ગાંડીતુર બની છે.